વડોદરાના પાદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે કમિટીની રચના કરવામાં આવી છે. રાજ્ય સરકારે સમગ્ર ઘટનાને લઈને કમિટીની રચના કરી છે. કમિટીમાં દક્ષિણ ગુજરાતના માર્ગ મકાન વિભાગના મુખ્ય ઇજનેરની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવશે. માર્ગ અને મકાન વિભાગના ડાયરેક્ટર કમિટીમાં સામેલ રહેશે. મહત્વનું છે કે આલેખનના અધિક્ષક ઇજનેર, ગુણવત્તા નિયમન વિભાગના અધિક્ષક ઇજનેર સહિત જીઈઆરઆઈ વડોદરાના સંયુક્ત નિયામક અને અધિક્ષક ઇજનેર સમિતિમાં સામેલ થશે. તો બીજી તરફ મલ્ટીમીડિયા કન્સલ્ટન્ટના પ્રતિનિધિ પણ આ કમિટીમાં સામેલ થશે અને સમિતિની જે રચના કરવામાં આવી છે અને ત્યારબાદ જે પણ અધિકારીઓની સંડોવણી સામે આવશે, કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આજ મુદ્દે એસોસિએટ એડિટર અમિત ઠાકોર આપણી સાથે લાઈવ જોડાયા છે. અમિત, જે દુર્ઘટના થઈ વડોદરામાં ત્યારબાદ સમિતિની એક રચના કરવામાં આવી છે. આવનારા સમયમાં સમિતિ કઈ રીતની કામગીરી કરશે અને શું પગલાં લેવામાં આવશે?
જુઓ, ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધી જે મૃત્યુ આંક છે તે 15 સુધી પહોંચી ચૂક્યો છે. ગઈકાલ સાંજ સુધીમાં જ્યારે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, 12 મૃતદેહો મળ્યા હતા, પરંતુ મોડી રાત સુધી સર્ચ ઓપરેશન ચાલ્યા બાદ પણ કોઈ મૃતદેહ મળ્યો નતો. આજે સવારે બીજા 3 મૃતદેહ મળ્યા છે. એટલે ગઈકાલે 12 અને આજે સવારે 3, એમ ટોટલ 15 લોકોના મૃત્યુ અત્યાર સુધી આ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં થયા છે. મામલો ખૂબ ગંભીર છે અને એટલા માટે જ હવે તપાસ પણ બેસાડવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા 6 સભ્યોની કમિટી નીમવામાં આવી છે અને તેના અધ્યક્ષ પદે દક્ષિણ ગુજરાતના એટલે કે સુરતના માર્ગ મકાન વિભાગના જે અધિક્ષક છે ઇજનેર, તેમને ચેરમેન બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ગાંધીનગરના પણ અધિકારીઓ છે માર્ગ મકાન વિભાગના, 6 સભ્યોની આ કમિટી છે. એ આ કમિટી સમગ્ર મામલાની તપાસ કરશે. બ્રિજના જે મટીરિયલ છે તેના નમૂના લેવામાં આવશે, તેને ટેસ્ટિંગ માટે લેબમાં પણ મોકલવામાં આવશે. સરકારે આ કમિટી નીમીને 30 દિવસમાં રિપોર્ટ સોંપવાનું કીધું છે અને ત્યારબાદ કસૂરવાર કોણ છે આખી સમગ્ર દુર્ઘટનામાં તે નક્કી પણ થશે. એટલે સરકાર દ્વારા હવે દુર્ઘટના થઈ ગયા બાદ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જો દુર્ઘટના પહેલા સરકાર જાગી હોત, પહેલા જે રજૂઆતો થઈ તે ધ્યાને લેવામાં આવી હોત તો આજે જે ગઈકાલે જે ઘટના બની છે અને 15 નિર્દોષ લોકોનો જીવ લેવાયો છે તે ન થયું હોત. 5 જેટલા લોકોને જોકે બચાવી લેવામાં આવ્યા છે, પરંતુ જે બચેલા લોકો છે તેમાં પણ સૌથી વધારે મહત્વનો જે રોલ છે બચાવવા માટે તે સ્થાનિકોનો છે. સ્થાનિકોએ તાત્કાલિક પહોંચીને રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી અને જેટલા પણ લોકો, જેટલા વાહનો મહીસાગર નદીમાં પડ્યા હતા તેમાંથી લોકોને એક પછી એક બહાર કાઢીને સ્થાનિકોએ બચાવ્યા હતા. રેસ્ક્યુ ઓપરેશન આજે પણ ચાલુ છે, પણ આજે લોકોમાં આક્રોશ ખૂબ જોવા મળી રહ્યો છે, કારણ કે આક્ષેપ લોકોનો એવો છે કે જે તંત્ર છે, વડોદરા જિલ્લા કલેક્ટરનું જે વહીવટી તંત્ર છે તે ખૂબ ધીમી કામગીરી કરી રહ્યું છે અને એટલા માટે જ લગભગ 30 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે ગઈકાલે આ ઘટના બની ત્યારબાદ, અને હજી સુધી રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. હજી પણ 7 લોકો લાપતા છે, જેમના મૃતદેહ નથી મળી રહ્યા. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે તેમને શંકા છે કે આ દુર્ઘટનામાં એ 7 લોકો જે લાપતા છે તે હોઈ શકે છે અને એટલા માટે જ અન્ય કેટલાક વાહનો હજી પણ બહાર નથી કાઢી શકાયા. બની શકે કે વાહનોના તળે એ મૃતદેહો દબાઈ ગયેલા હોય. એટલે એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર બ્રિગેડ સતત ગઈકાલથી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં લાગ્યું છે, પરંતુ સ્થાનિકોનો આક્રોશ અને આક્ષેપ એ પણ છે કે કલેક્ટર તંત્ર, સ્થાનિક વહીવટી તંત્ર ખૂબ ધીમી કામગીરી કરી રહ્યું છે અને એટલા માટે જ મૃતદેહો મળવામાં મોડું થઈ રહ્યું છે. વડોદરા જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા સ્થળ પર ગઈકાલથી જ છે. જિલ્લા પોલીસ વડા રોહન આનંદ ગઈકાલથી છે. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા સહિત સમગ્ર જે વહીવટી તંત્ર છે ગઈકાલથી જ ખડે પગે છે, કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ધીમી કામગીરી થઈ રહી છે, તેને કારણે લોકોમાં આક્રોશ જે છે હવે વધતો જાય છે. તપાસ કમિટી બેસાડવામાં આવી છે. તપાસ કમિટી કયા પ્રકારની તપાસ કરે છે તે પણ મોટો સવાલ છે, કારણ કે આ જે દુર્ઘટના થઈ છે તેમાં પ્રાથમિક રીતે દેખીતી રીતે માર્ગ અને મકાન વિભાગ, રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના જે અધિકારીઓ છે તે જવાબદાર જોવાઈ રહ્યા છે. એટલા માટે કે કારણ કે જવાબદારી આવા બ્રિજીસની મરામતની, તેના મેન્ટેનન્સની માર્ગ મકાન વિભાગની હોય છે. તેમને જ કોઈ કામ નથી કર્યું તો હવે તપાસ જ્યારે બેસાડી છે તો તેમાં માર્ગ મકાનના વિભાગના અધિકારીઓને જ એ કમિટીમાં લેવામાં આવ્યા છે, તો તપાસ પણ કઈ રીતની થશે તે પણ સૌથી મોટો સવાલ છે. એટલે હવે સરકારે કામગીરી શરૂ કરી દીધી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ સમગ્ર મામલાને ગંભીરતાથી લીધો છે ને એટલા માટે તપાસ કમિટી બેસાડવામાં આવી છે. 30 દિવસમાં રિપોર્ટ રજૂ કરવાનું કહ્યું છે અને ત્યારબાદ નક્કી થશે કે જે ગંભીરા બ્રિજ દુર્ઘટના છે અને અત્યાર સુધી જે 15 લોકોના મોત થયા છે એ મોતના અસલી ગુનેગારો કોણ છે.
બિલકુલ અમિત, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે કમિટીની રચના કરવામાં આવી છે અને બીજી તરફ સતત કામગીરી પણ ચાલુ છે. નદીમાં હજુ પણ 2 વાહન ફસાયા હોવાની માહિતી છે, શોધખોળ કરવામાં આવી રહી છે. કાદવમાં ફસાયેલા 4 લોકોની શોધખોળ પણ શરૂ છે.